સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં નિવૃત્ત રેલ કર્મચારીઓમાં આક્રોશ ફેલાયો છે. નિવૃત્ત રેલવે કર્મચારી મંડળ દ્વારા બેઠકનું આયોજન કરાયું હતું. સૂત્રોચ્ચાર સાથે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પેન્શનરોને આર્થિક નુકસાન થાય તેવો કાયદો પસાર થતા આક્રોશ ફેલાયો છે. તો પેન્શનરોને રૂપિયા 3થી 4 હજાર માસિક નુકસાન થવાનો અંદાજ છે.
જે 1/1/26થી પેન્શન આઠમા પગાર પંચનો લાભ થવાનો છે, તેની અંદર જે જૂના પેન્શનરો છે તેને 3થી 4 હજારનું નુકસાન થાય એમ છે ઓછામાં ઓછું. એટલે એના માટે અમે આ લડતની તૈયારી બતાવી રહ્યા છીએ.
તમારી માંગ નહીં સંતોષવામાં આવે તો તમારા કેવા કાર્યક્રમો રહેશે?
અમારી માગણી સંતોષવામાં આવશે તો અમે સરકાર અથવા મોદી સરકારનો ખૂબ ખૂબ આભાર માનીશું. અને આ જે 60 વર્ષ પછી રેલવેની અંદર પેન્શન આપવામાં છે તે અમારો 30 વર્ષની જે અમે 35 વર્ષ 40 વર્ષ જે સેવા આપી એના વળતર તરીકે આપવામાં, અમારા ઉપર કોઈ દયાદાન કરતા નથી સરકાર. અને એની અંદર એક 82ની અંદર કોર્ટનો ચુકાદો આવ્યો કે પેન્શન અમારો હક છે, અમારા ઉપર કોઈ દયાદાન કરતી નથી સરકાર, એવો સ્પષ્ટ સુપ્રીમ કોર્ટના ચુકાદા છે. અને કોઈ પણ સંજોગોમાં કોઈ પેન્શન ઘટાડી શકે નહીં સરકાર.